અમારે હાહુએ કદાચ એવી શરત રાખ્યું હોત ને કે જમાઈને ઘરનો તબેલો હોવો તો હું વીહ બેહો નો સોણ ઉપાડો પણ આ તો એમ કે છે કે નોકરી નખા ઘરનો ધંધો ઈ તો મારાથી છે એનું થાવાનું પગાર આવ્યો હોત ને તો એક નવો કોટ સિવડા બોસે મારે ફિટ થાય છે હેલા છોકરા

ના આલ્યા બોરિયા નથી ઉપાડવાની મને તો એમ કે આ કોટ ચેટલા હશે તો હવે કાલે લારી ઉપર તો ચારસો ના બે વેચાતા હતા મારે હા હરે મારા પાસે થી તો ચારસો રૂપિયા લીધા તા બે કોટના ગુગુ તને ખબર ના આવત કઈ જો આ કોટ છે ને ઠેઠ ફોરેન થી મંગાયો તો આઠ લાખ સિત્તેર હજાર ડોલર આવ્યા હના એવું છે એમ હોવે અને તું આ ઘડિયાળ ખાલી ગુગલ માં સર્ચ કર ચેટલા આવે છે કંપની લે છે ઓરિજિનલ આવે પંદર લાખ સિત્તેર હજાર ડોલર ની સમજો અને આવી મારી પાસે પચ્ચા પડી છે એટલી બધી એટલે સોરી કરી ને લાઈ નહીં ઘૂગુ હું બિઝનેસ કરું છું

એ તો એમ થી પગે લાજી ને તમાર માં રાખો અને એને કહો કે તમાર ન્યાસે બીજા ત્રણ જોડો એટલે એટલે એમ કે તારે ખાલી પંદર રૂપિયા રોકવાના રેડી હા રેડી પછી તારા છે ને તારી ન્યાસે બીજા ત્રણ જણા જોડવાના અને ઈયાને કહેવાનું કે તમે 15 15000 રૂપિયા રોકો ઈ તો હું માર વહુ નેન માર હા હરા નેન માર હા હું જોડી નાખીશ વાહ વાહ મને તારામાં આવના સમયનો કરોડપતિ દેખાય રો અતાર તું ભલે ગુગલો રો પણ આવના સમયનો તું છે ને ગુગલો શેઠ બની જઈશ ઈ તો ઠીક છે પણ પાછે હું કરવાનું પસે કોઈ ની તારા ને હશે ત્રણ ડાડે

એ તો હું એમ કહું છું કે આપડી જે આ કંપની છે ને એનું નામ છે રેઢિયાળ માર્કેટિંગ કંપની હવે કોઈ આવું તો કોઈ નામ હતું હોય છે કોઈ એટલે આની પાછળ એક મોટી કહાની છે આ જે કંપનીના માલિક ભોજોબા છે ને અહિયાં પાસે કોઈ કામ નતું અને એક દાડો ડબલે જાતે જાતે અહિયાં વિચાર કર્યો કે હું આવી કંપની ખોલું અહિયાં પછી જે રેઢા રખડતા હતા ને અહિયાં બધાને ભેગા કર્યા અને પછી કંપની ઉભી કરી અત્યારે ભોજાબા ને એક મહિને આવે છે ચિલ્લા ખબર છે કીતે લાખ કરોડ બાપ રે એડ મુ માર પપ્પાન વાત કરીને પસ્તન મળું જે રીતનો નો ઢોળઈ જો સહી પર મને મને લાગે 100% જોડાઈ જાય છે અને આરો જોડાઈ જાય ને એમાંથી કમિશન આવે ને એટલે પહેલી તો સાયકલ ચેન ને ખબર આબી છે આડી આડી ને મરી ગયો લાય રૂડા ફોન કરું કદાચ બાઈક લઈને લેવા આવે તો

એ પાપા મને હે ને એક મસ્ત બિઝનેસ નો આઈડિયા આવ્યો હે બટ આઈડિયા તો મને આવ્યો છે જેવો આઈડિયા આવ્યો હે પાપા બટ મારું મને તો તું વાટ કો લઈને દુખને ને ને ભીખ માંગવાનું ચાલુ કરે મારા અંદાજ થી 10 20000 રૂપિયા તો તું કમાઈ લઈશ ડાડાના પૈસે પૈસા પંદર હજાર માં કોઈ પૈસા છાપવાનું મશીન આલા શકશુ હવે એવું કોઈ નઈ પપ્પા આપડા ગામનો ઉલો સાગો હે ને રાતો રાત કરોડપતિ થઈ ગયો હે મટે કોક સમજાય એમ કે તો ખબર પડે એ પપ્પા એક કંપની હે ને એમાં આપણે પંદર હાજર રૂપિયા ભરો ને એટલે બેઠા જલસા કરવાના મટી તને તારા બાપ ની સોગન સે હાસે શું કે આજ તું ભોગ પી નાયો સે ને અરે એવું કોઈ નહીં પપ્પા એની પાસે ગાર્ડિયન બંગલા હે હવે એની પાસે ભલે બંગલા

ોડો ના હસી અને સાયકલ સિવાય બીજું કોઈ નથી રમણા ની મેલ આવ્યો તો ચેન હમી કરાબા હવે એવું થોડું હોય એ તો કરોડો ની વાત કરતો તો હવે કરોડો ની વહુ મોજ પડે મોજીને બીડીયા પીતો હશે એન કાકાને એને અંદર જોડ્યા હતા એન કાકાને એને કર્યો ઈ બિચારો તાર મોજીન થેલીયા પીતો હોય છે એ ઉસે એમ પપ્પા હોવે અને હું તને હાથ જોડું છું તું આવા ગાળિયામ ના પડતો નકા તું તો નર્ધન થઈશ ભેગા મારા ડોડિયા વખેરાઈ જાય છે 15 મિનિટ પહેલા કરોડપતિ થવાનું સપનું જોતો તો બે સેકન્ડમાં ભૂખ ભેગો થઈ ગયો એ પપ્પા

કે મારા લગ્ન પહેલાં આયોનું કગણું કરાવી નાખો પણ નહીં કરાબું